KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક લોડર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે લોડર જોઈ રહ્યા છો આ લોડર દીપકભાઈને વેચવાનું છે. લોડરની વાત કરીએ તો પરમાર એન્જિનિયરિંગવાળાનું મિત્રો આ લોડર છે. ઊંચાઈની વાત કરું તો 12 ફૂટની તમને લોડરમાં ઊંચાઈ જોવા મળશે અને માત્ર ને માત્ર 1થી 2 ફેરા ભરેલા છે એવું ભાઈ લોડરના માલિકનું કહેવાનું છે. 2025નું મોડેલ છે. જે કોઈ ખેડૂતભાઈને લેવાની ઈચ્છા હોય તો 2025નું મોડલ અને પરમાર એન્જિનિયરિંગવાળાનું આ લોડર છે, 12 ફૂટની ઊંચાઈવાળું. જે કોઈ ખેડૂતભાઈને લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ તમારી નજરો નજર જોઈ ત્યારબાદ પણ આ લોડરની ખરીદી કરી શકો છો. એ પહેલાં લોડરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, દીપકભાઈનો. એમના મોબાઈલ નંબર તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર પૂરો જોજો. મિત્રો, લોડર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો તમને કિંમત જણાવી દઉં તો આ લોડરની કિંમત રાખેલી છે ભાઈએ 95,000 રૂપિયા. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય, નોર્મલ ફેરફાર થઈ જાય. બાકી જે કોઈ ખેડૂતભાઈને લેવાની ઈચ્છા હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ આવજો. લોડર લેવાનું હોય તો તાલુકો છે સિહોર, જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો નાના સુરકા, એટલે કે તમને આ લોડર નાના સુરકા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર દીપકભાઈ નામ અને એમના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ લોડર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ લોડરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.